રાજ્યમાં વાયરલ એન્કેફેલાઇટીસ વાઇરસના શંકાસ્પદ કેસો અંગે કલેક્ટર કચેરી ખાતેથી જિલ્લા વિકાસ અધિકારી શ્રી પી આર જોશી અને લાઈઝનીંગ અધિકારીઓ વિડિયો કોન્ફરન્સથી જોડાયા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં વાયરલ એન્કેફેલાઇટીસ વાઇરસના શંકાસ્પદ કેસો અંગે રાજ્યના સરકારના આરોગ્ય તંત્ર દ્વારા લેવાયેલા રોગચાળા નિયંત્રણ પગલાઓ અને રોગ નિવારણ માટેની સઘન કામગીરી ઉચ્ચ સ્તરીય સમીક્ષા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં હાથ ધરી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીઓ, મ્યુનિસિપલ કમિશનર શ્રી તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીઓ સાથે વિડિયો કોન્ફરન્સ યોજીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તેમના જિલ્લાઓમાં આ વાયરલ એન્કેફેલાઇટીસ વાઇરસના શંકાસ્પદ કેસોની સારવાર, વ્યવસ્થા, સર્વેલન્સ કામગીરી, રોગ નિવારણ પગલાં અને ઉપચારાત્મક બાબતો અંગે વિગતો મેળવી અને કલેક્ટર કચેરી ખાતે વીસી રૂમ ખાતેથી જિલ્લા વિકાસ અધિકારી શ્રી પી આર જોશી, નિવાસી અધિક કલેક્ટર શ્રી એન આર ધાંધલ અને લાઇઝનિંગ અધિકારીઓ પણ વિડિયો કોન્ફરન્સમાં જોડાયા હતા.